ભારત સરકારના પ્રવાસન મંત્રાલયે આજે શુક્રવારે વિશ્વ પ્રવાસન દિવસના પ્રસંગે બેસ્ટ ટૂરિઝમ વિલેજીસ કોમ્પિટિશન બે હજાર ચોવીસના વિજેતાઓની જાહેરાત કરી હતી, કે જેમાં ગુજરાતના હાફેશ્વર સહિત છત્રીસ ગામોને વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. વિગતે વાત કરવામાં આવે તો સોલ ઓફ india એટલે કે ભારતના ગામડાઓમાં પર્યટનને પ્રોત્સાહન આપવા માટે બે હજાર ત્રેવીસમાં શ્રેષ્ઠ પર્યટન ગામોની સ્પર્ધા શરૂ કરવામાં આવી હતી. ત્યારે બે હજાર ત્રેવીસમાં શ્રેષ્ઠ પર્યટન ગામોની સ્પર્ધાની પ્રથમ આવૃત્તિમાં સાતસો પંચાણું ગામોની અરજીઓ જોવા મળી હતી, કે જ્યારે બેસ્ટ ટુરિઝમ વિલેજીસ કોમ્પિટિશનની બીજી આવૃત્તિમાં ત્રીસ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાંથી કુલ નવસો એકાણું અરજીઓ મળી હતી, કે જેમાંથી બેસ્ટ ટુરિઝમ વિલેજ સ્પર્ધા બે હજાર ચોવીસની આઠ કેટેગરીમાં ગુજરાતના હાફેશ્વર સહિત દેશના છત્રીસ ગામોને વિજેતા તરીકે માન્યતા આપવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.